Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના વીડ ગામે આવેલા ઐતિહાસિક ડાંગેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના છેલ્લા દિવસે એક ભવ્ય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર વાતાવરણ ભક્તિમય અને આધ્યાત્મિક ઉલ્લાસથી છવાઈ ગયું હતું. યજ્ઞના પૂર્ણાહુતિ બાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. આ પછી મંદિર પરિસરમાં અઢારે આલમના ભક્તો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેણે સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ભોજન પ્રસાદમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોએ એક સાથે બેસીને ભોજન ગ્રહણ કર્યું હતું, જેણે ધર્મ અને સમાજની સીમાઓથી પરે ભાઈચારા અને એકતાની ભાવનાને ઉજાગર કરી હતી. આ ઘટનાએ દર્શાવ્યું કે ધાર્મિક ઉત્સવો માત્ર પૂજા અર્ચના પૂરતા સીમિત નથી, પરંતુ સમાજમાં એકતા અને સૌહાર્દને મજબૂત કરવાનું પણ માધ્યમ બની શકે છે. યજ્ઞની વિધિ શાસ્ત્રી મયુરભાઈ દવે, વસંતભાઈ દવે અને સવિતા પંડિત સહિતના વિદ્વાનો દ્વારા મંત્રોચ્ચાર સાથે સંપન્ન થઈ હતી. આ પ્રસંગે સંત શ્રી રામલખનદાસ બાપુ, ચારડાના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, ડીડી રાજપૂત અને ભગવાનભાઈ જોશી સહિત વિવિધ સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમ અંગે વાત કરતા પથુસિંહ રાજપૂતે જણાવ્યું કે આ ડાંગેશ્વર મહાદેવ મંદિરનું વાતાવરણ અત્યંત શાંત અને રમણીય છે, જે ભક્તોને આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આવા ધાર્મિક પ્રસંગો ગુજરાતના સાંસ્કૃતિક વારસાને વધુ મજબૂત કરે છે.